એટલે લેબુબા, લેબુબા,
લે યાર, મને તો યાર ગરમી યાર જબર લાગે છે યાર.
રઘુબા કરો પેલા ભા લેબુબા ને.
અરે આ લેબુબા તો માથા ગરમી ચડી ગઈ એવું લાગે હો.
હા લેબુબા,
હેડો યાર.
લેબુબા, શું થયું?
અરે યાર, ગરમી બહુ હોય યાર.
ગરમી તો પડે જ ને લેબુબા. ફરવા આવું લેવા આવે તમે? નિખિલબા, મને તો લાગ્યો છે થાક.
શેર કૂદતા ના થાકે. યુવાન ને કદી વાઘ આવે ને તો વાઘને ખાઈ જાવ એવો હું.
હું એ ડૂચા ભરું એવું, પણ મને થાક લાગ્યો, શું કરું હાલ? રઘુબા, જોઈ જજો, ભય ના પડો.
હા, આપણે વદરત થઈ જઈએ જુઓ. વદરત જીતા હેડ ઉપર.
લોહી કેટલા બધા છે? ઢગલો એ એકન તો.
આહા. હાય.
એ લેબુ ભય ના પડી.
એ રાહુલબા,
રાહુલબા, આ તો કેવું હોવા દેખો ના, બખોલો બખોલો જેવડી મોટી.
એ રાહુલબા, કેટલા હજી તો?
હજુ તો અડધા છે.
આ પથ્થરો જોડો મોટો, આ જોજો પડે તો. આ લેબુબા, આ પથ્થર તો જુઓ.
આ પથ્થર જો, હા યસ, મોટો પથ્થર.
અલે આપણા નિખિલબા તો જે લે, દેખો લે, તો જેના લે. બખોલમાં જઈ નિખિલબા, બખોલમાં. કોવાય ના જોય. નિખિલબા તો જે.
આ એ બખોલમાં એ પાસે જો.
અલે તમે તો ચો હેઠો હોય યાર.
એ જગ્યા હારી હતી હોય.
એવું હતું?
ઓય યાર, આ નજારો તો જુઓ તમે.
હેડો આપણે.
એ લેબુ જો,
અલ્યા
આ નજારો જુઓ, જબરજસ્ત મજા આવે નહીં?
લેબુબા કેવું લાગે?
હા, લે ઉપર જઈએ, મંદિર ઉપર જઈએ.
ઓહો હો હો.
હેડો ના હોય પેલા ઉપર જતા જઈએ મંદિર ઉપર.
થોડી વાર બેહીએ ભાઈ, જે થાક લાગ્યો.
બસ વાલા બે થાક લાગ્યો.
હેડો ચોયલો હારો વાયરો હારો આવે ને કાળુબા.
આવી ગયું ને મંદિર આપણો એકન ઉપર. પછી જતા દર્શન કરવા જઈએ. પેલા બેહીએ જરી વાર.
એ લેબુબા,
હેડો હેડો યાર.
હા,
લેબુ તો ચેવો દોડો પડે છે તો ડાચકી હાજુ નહીં રહે એનું હમણાં હાલ.
એટલે એના પછી હાથથી લઈ જજો. આ નાટક કર્યું હો ગયા રે.
હેડો, આ બાજુ આવો.
શું વાત કરો?
તાર મસ્ત લેબુ પકડો.
અલે આ આપણો ચકરી ભોય ના પડે, આપણો ચકરી, આ આપણો ચકરી કરે ભોય ના પડે. અરે એ ચકરી,
એ લેબુ હસતો હસતો હેડ. અલ્યા એ
આ બે આ પેલો આપણો મોટો બોડા, પેલો મોટો બોડા, આ શું તાકા મોટો બોડા રહ્યો.
આ કાળુબા, આ તો ખાઈ છે ને, આ તો ખાય.
અલે મારું જો તારી જી જબરજસ્ત હોય તો.
એ
પથરા કેવા આ મકા દેખો રાહુલબા,
આખરે લેબુ લેબુ, આખરે લેબુ.
કેવડું મોટું વાત હોય અંદર પડો ના લે. ચકરી દેખો કે ચકરી એનો.
અલ્યા એ અરે પડશે તો હાજર નહીં રે.
અરે આપણો આ દેખો કે ચકરી, આ ચકરી ભોય ના પડે રાહુલબા.
રાહુલબા, વાયરો હારો આવે યાર, કેટલું દેખાય યાર, વહીથી જુઓ કઈ યાર.
રાહુલબા ખોબો બે છે, આ દેખો તમે.
મારે તો ચોય નહીં જવું, હું તો આ બેહ્યો.
રાહુલબા, આ મકા આવો તમે, આ મકા જોરદાર રાહુલબા દેખો, ખાલી નજારો દેખો તમે, ચેવો દેખો તો.
ના ના.
રાહુલબા, બીક લાગે.
આ જો નિખિલભાઈ વડા થઈ ગયા. આ દેખો દેખો નિખિલબા.
મને તો બીક લાગે.
એ નિખિલબા પડશો હમણાં યાર.
એ લેબુબા, લેબુબા તમારો
આ જોજો, ઓય ઓય બેઠો જ બીક લાગે તો કહું.
ઓહો, વાયરો જબર આવે લે.
એ લેબુબા,
એ પડશો કાળો ભાવ
એ બા,
એ લેબુબા, તમે તો બતાવો, આવો આવો.
વાયરો.
આ નિખિલબા ઉડી ના જો બા, જોજો વાયરાના.
આ ચુટકી મારું ઉડી ગયું.
અલા એ
પકડો ને.
પડો ના ઊંધા વાળા જ જો.
ના પડું, ના પડું. ના પડીએ, ના પડીએ.
અરે રાહુલભા, આમાં આવો કે આમાં જોવો, આપણે ખાઈ જોઈને મોટી તમે જોવો, આમાં આવો.
ના ના, માર તો નહીં આપવું, મારે તો બીક લાગે.
આ ચેવું દેખાય, દેખાય ખરા, ચેવું દેખાય.
એ કાળુબા.
માહોલ ગરમ હે, માહોલ ગરમ હે.
તમારી બુદ્ધિ હે, એને ખાઈ નાખે, એને રસ્તો ક્યાં રહે છે?
તમારો રસ્તો દેખાય, એ ચકલી
આ એને કહેવાય.
ખાવા પત્તો, ખાવા પત્તો.
પૂછે તે આવું.
આ રીજો ઓબલી પત્તો.
ઓબલી નહીં.
આવું બધા.
શેતુડી.
આ શેતુડી દેખાય.
આ લેબુ જોજો ગયો.
કરી એને કહેવાય.
બે બે રખા જેવા જ છો તમે તાણ.
તમે રહો.
હું એક્શન કરું, જો ખાલી તમે.
ઓ, આ ડોહો પડી રહ્યો છે, ડોહો.
આ ધોતી તો ઉડે
આ ડોહો ડોહો પડી રહ્યો નાટક. આ ડોહો ખાયમાં જતા રહે સીધા.
તારા અમે દેખાવે નહીં. મને તો લાગે બીક.
અંબાણીને આવજો, અંબાણી.
ના પછી મારા તો નહીં જવું, મને તો બીક લાગે.
અરે રાહુલ તો બીવાય.
કાળુબા.
અરે રાહુલબા, આવું કરો.
એ, એ, એ,
અંદર પડો.
ના, રાહુલબા, અરે, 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 લેબુબા પકડો, લેબુબા.
એ, હા, પકડો.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
એ, રઘુબા, ઉતરો કે
અલે, એ હાથમાં તે કરા, હાથમાં તે કરા.
અરે, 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 પકડો, પકડો, લે, લે, લે. અરે,
આ સોના બેહવા જવું યાર.
ના, ના, રાહુલબા પાછા.
અલે, એ, આ સોયલો, આ સોયલો.
આ દેખો,
અરે, તમે તો ખેંચો ચેવું ટૂંકો આવે એવું ખેંચો.
રાહુલબા, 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 તમે આવજો યાર, ઉપર આવજો.
આવો, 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 આવો.
ઉપર આવતા, ઉપર આવતા યાર, રાહુલબા.
આ સોળો તો ખાઈ લે ઉપર.
યાર,
સો લેવું ભાઈ, સોળો તો નહીં પડે આવતા.
એ,
એ, રાહુલબા. રાહુલબા, ઉપર જજો, રાહુલબા, ઉપર જજો.
આવો, આવો, આવો.
અરે, રઘુબા ખેંચો, રઘુબા, રઘુબા ખેંચો. આ ખેંચો.
એ, હું કહું એનો નાટક કરો, ચોય નહીં પડે, એનો નાટકડો છે એક નંબરનો. હું તમને કહું.
હમણાં નિખિલબા પડી જાય, આપણે લેવાના દેવા થઈ ગયા.
નાટક તો
અલે, અલે, એ, અલે, તમે બંધ તો યાર.
અરે, રાહુલબા, તમે અધર આવતા
આ તો રાહુલબા તો તમને ખબર મગજના ફરેલા એ પા.
નાટકડો છે એનો યાર.
હમણાં આ જતા રહ્યા.
છોડી મેલો, ચોય નહીં પડે, છોડી મેલો, ચોય નહીં પડે, નાટકડો છે.
તમે આ ખાય છે એવડી મોટી દેખજો, ખાય આ ખાઈ દેખજો.
નાટકડો હોય એનો યાર.
એ, પેલા બુદ્ધિ નહીં યાર, બંધ.
હમણાં જતા રહો. ના, ના.
નાટકડો.
તમે બંધ તો બંધ તો તમે હેડજો,
અરે યાર, તમે તો ખેંચો ચેવું, મારે તો ટૂંકો આવી યાર.
એટલે બધા મારવા
આપણે હેડજો, પેલા મંદિર પર જવાનું હેડજો. તમે આ બધું ચો નાટક કરો યાર.
જલ્દી હેડો.
રાહુલભાઈ, જો આપણે મંદિરે.
એ નિખિલ પાડજો, હેડો હેડો.
એ, એ, એ.
રાહુલ પાડજો, તમે આગળ હેડજો. રાહુલ તો તમને ખબર છે, મગજના
લે, જેવું હોય યાર, લક્ષણો.
અરે લેબુબા, અરે લેબુબા, તમારું માથું નાખો તમારું.
ચડવાનું બહુ કાઢું હવે.
અરે રાહુલબા, તમે ક્યાં જતા રહ્યા?
ચડવાનું કાઢું આ.
અરે રાહુલબા તો ચોલે બેસી ગયા લે. રાહુલબા, વચ્ચે આવતા રહો.
ચોકા જવાનું?
આ મંદિરે, મંદિરે.
ઓય જાન નહીં?
ના ના, હોય દર્શન કરવા જવાનું, આ ઉપર જવાનું યાર.
ઉપર જવાનું, હે ને? એમ કહો કે તાર હું તો ઓય બેહ્યો તાર.
આ રાહુલબા જોજો, આ જોજો.
એ લેબુ ઊભી બજારે જાય.
આ લેબુ તો ગાય ઘા જતી રહી હે.
આ કાળુબા તો અંગાત કરવા રહેતાય નહીં, મને તો ચડવું તો થઈ રહ્યો.
રાહુલબા જોઈને આવજો, રાહુલબા તમે.
આ ચડવાનું તો તે.
અહીંથી આવજો, પકડીને આવતો ઝાડ.
કાળુબા, તમે તો અંગાતે કરતા નહીં.
રાહુલ
અરે રાહુલબા, કેટલું અસર જુઓ.
ઓહો.
ઓહો, જોજો.
દેખાતું નહીં હોતો.
અરે સીડીઓ લાવી
લેબુ.
એ રાહુલભા, નિખિલભા, તમે આ નજારો દેખો, આનો નજારો દેખો.
હું નજારો દેખો, ગરમ લાય છે આ બધું.
આ નજારો દેખો, તારી જબરજસ્ત નજારો. પેલા ડુંગરો ડુંગરો જેવો દેખો, એ દેખો કોને કોને.
બળી ગયો. હા, બળી બળી, આ બળી ગયો.
એ મારા ગોગા મહારાજ કી
જય.
કે ખેરાલુ વડગોમના ભરગઢની ટેકરી તમે ગવરાઈ. પ્રભુના દરબારથી ઉતર્યો મારો છે ભર ટેકરી નો છે ભરિયો ગોગો આવો.
રાહુલભા, નજારો દેખો કે જબરજસ્ત નજારો નહીં?
નજારો તો જબરજસ્ત છે, પણ મને બીક લાગે.
તમારી બીક લાગે?
કોઈ પડવાની.
તો જોઈ છે, પકડો પેલું હાલી લેવા પકડવાનું.
વાતે પકડીને જઈને.
હા, નિખિલભા, આ તો જુઓ. આવું જુઓ. પેલું બાઈક ચાલ, પેલું બાઈક કેવડું લાગે.
મને જવા દો, મને બીક લાગે.
હું તો હેડે ભોય, મને તો બળ આયો. હા, રાહુલભા, જબર બળ આય.
બળાતું તો કોઈ નહીં.
આ લેબુ પણ તો જોવા ખાધી, લેબુ પણ ભરાય અમાર.
ના બરા, હું એ
લેબુ પણ જેવા તેવા નહીં.
તો તાન.
ના ભરાય લેબુ પણ નહીં હા હા.
જો ખુલ્લે આમ હેડે પા આપણે તો. આવા પકડી પકડી ના હેડે ચકરી.
આ પકડી પકડી, આ ડોહો, આ ડોહો, આ ડોહો, આ ડોહો જોઈ આ ડોહો દેખો.
ચકરી ચકરી.
આ ડોહો, આ ડોહો જોઈ આ ડોહો જોઈ આ ડોહો.
લેબુ.
બોલો રાહુલભાઈ.
સાચી રો, મને બીક લાગે હો.
હા, હસતા હસતા ઉતરજો હેઠા ના પડો રાહુલભાઈ, આ તો પાઉ.
આ ગરમ લાય અંગારા જેવું છે.
આ ગરમ લાય અંગારા જેવું હોય પાઉ.
અરે બીક લાગે છે જબરજસ્ત. આ જોજો પથરા તમે તો મને હોય
એ પથરો કેવો હતો, લપસાય એવો પથરો તો ખબર જોયો તો ને ઉપર.
જબરજસ્ત. અને આ તો અંગારા છે હું.
હું તો બળી ગયો, હાથ તો જો લાલ ચોર થઈ જાય મારા રાહુલભાઈ.
મારે એવું છે, જુઓ કે
આ પેલા પેલા ત્રણ ચકરી જેવા જતા રહી.
એ ચકરી જબર દોડે હું.
જોવા કે જેવા દોડતા હતા બા, આ ઉભા એના હંગાત કરવા.
આ હોટું મારું લેવા દે.
આ દેખો કે લાલ ચોર હાથ થઈ જાય મારા લાલ ચોર.
મારે એવું થયું જો.
રાહુલભાઈ, પેલા જેમ બેહીએ તો ચોયલા આ તો વળી ગયા હાથ તો બાદ આપણા તો દેખો તો ખરા તમે.
પેલા જેમ બેહીએ. મને તો થાક લાગ્યો પાહો.
થાકી ગયા તમે?
થાક તો લાગે ને યાર.
આ તો બા ઉંમર થઈ ભાઈ.
તાના ઉંમર થઈ ને હવે.
80-85 વાર થઈ ગયો તમાર પાસે. હા, એટલે આ રાહુલભા પકડવા પડશે. રાહુલભા, રાહુલભા, હાથ પકડો, રસ્તા રસ્તા ઉતરો રાહુલભા. હેઠા ના પડો. અલ્યા, આ રાહુલભા તો ઉંમર થઈ ગઈ હે.
બેહવા દો મને, બેહવા દો.
રાહુલભા થાકી જોઈ, અમાર તો શું કરવાનું?
કાળુભા, તમે મને થકવા દીધો.
પણ રાહુલભા, તમે ખબર ના પડે કે આપણે ચોયલે બેહી રહીએ. જાઓ છોડું.
છોડ દો, છોડ દો.
હા હા, હસતા હસતા રાહુલભા તો પડો ના પડો કોઈ.
થાક લાગ્યો.
તો પા. હા.
લેબુ આગો રે. અરે તો આગો રે.
આ પેલા જ કરી રે ચકરીઓ, આ ચકરીઓ.
લે એક.
એવું કરી રહી છે હો કે આ ભોડાને.
આ જોજો કાળુભા, વાગડા રાહુલભા, આ જોઈ આવજો.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જબરજસ્ત હો, જબરજસ્ત નહીં હો, જબરજસ્ત આપો.
જય મહારાજ.
કાળુબા, અમુક આવો, અમુક આવો. આજુ નહીં યાર, બધું યાર.
જય રઘુબા.
આજુ નહીં યાર, ફોટા ગોગા મહારાજ નહીં યાર.
અલે ઓલે આ જય કાકા બાબા મહારાજ કી જય.
કાળુબા, જોઈને આવજો રાગે રાગે કાળુબા.
અલે આ એ રઘુબા, આ વાગડ આ લેબુ કોણ વાગડ આ કરી આ નિખિલબા જેવું કે નિખિલબા નાટક કેવા કરી આ કરી રહ્યા.
લેબુબા જોજો બા.
નિખિલબા, તમે તો જબર કરો નિખિલબા.
એક્શન મારી પડે થોડી ગયા.
તમે જબર હો.
જય માતાજી. આ તો ગોગા મહારાજ.
જય ગુરુદેવ.
ઉભો રહેજે, હું વાત કહું ફોનમાં.
બા, કેજો હારું બા.
ઓવા બા.
બીજો બીજો હારા ઉપરી બા, એવું કરજો બા.
નિખિલબા.
બોલો બોલો.
શું કીધું તમે?
હું કઈ ના, હું કઈ ના ખબર હે?
હા.
કહેવાય ના યાર.
તાન.
ના કહેવાય.
ના કહેવાય યાર.
શું બોલતા હતા?
હું તો એમ કઈ ના આવ્યો કે મારે પેલું લેબુ રે દારૂ લઈને દારૂ છૂટે ને તો સારું હોય એવું કઈ.
એવું કઈ ના આયા અમે દારૂડી હો તમારે.
કાળુબા, નદી તો જુઓ.
ના પાડીએ અમારે.
આ નદી જુઓ, નદી.
ગમે તેમ ગમે તેમ.
થોડી નદી.
મારી ન મારો ના મારી.
હા?
આ જોજો, નદી જુઓ આપણે.
કાળુબા, નિખિલબા. ઓ, બોલો લેબુબા.
ના કમુ તો વાર નહીં
અલે લેબુબા, તમે તો જાણે જોવો તારે લડતા જ હો લેબુબા.
અરે યાર, કેવું બોલાય યાર.
ઓય, ઓય, વાત કહું, વાત કહું, ઓય, વાત કહું.
મને મારી, મને મારી.
લડ્યા કે તમે પેલું જોવો.
આ જુઓ, નદી જોજો, નદી જુઓ યાર. ઓહો, જોજો.
પગ બળ્યું નથી જોવા.
આ નિખિલબા પકડો.
પગ બળી મારે તો.
તો પગ બળી તમારા બળી જાય પગ.
તમે તો મોજા પહેરીને આયા હો.
તો તમે એવું લઈને આવ્યા હતા ને?
અમે ચપ્પલ પહેરીને આયા.
તો તમારે મોજા પહેરીને આવવું પડે.
ના પહેરાય.
રહી રહીને બે વગાડીએ.
ભોડાભાઈ એવા હી જ હવે. અરે આ દેખો કે ઓર ખોપલું એક આમ કોઈ થી તે ઓરામાં ભાગી હતી કે હેડજો.
આપણે ગાય ગાય ભોય
હેડી જેવા કે આ જે ચકલી.
લેબુબા, આ તો જબ્બર થાક લાગ્યો આ તો.
મને જબર લાગે.
કાળુબા, હવે સીધી વાત છે ઘેર જવાની અને હું ઘેર જઈને હવે હુઈ જવાનું.
હા. લઘુબા બેન તો બહુ ઉતાવળ આવી હો.
લેબુબા, હવે તો ઘેર જઈને હુઈ જઈએ, એમાં તો હેડાતું નહીં એવું થયું.
થાકી જાય.
થાક જબ્બર લાગ્યો.
ઓને થાકી જાય દેખો કે
હું તો આ ઊંઘી ગયો ઘેર જઈને હવે.
કરજો તમે આગળ.
લેબુબા.
અરે એ.
મંડે.
આ જો કે પેલા ચકલી કરી રહ્યા, ચકલી.
અરે એ ઊભા તો લે, ઊભા તો.
આ ચકલી મેલે
અરે એ ના ના મારાય, ના મારાય, ખબર પડે.
ઉભો કરો, ઉભો કરો, લેબુબા, ઉભો કરો, ચકલી ભોય પડતો થયો.
લેબુબા, તમે આગળ જો.
અરે ભાગી ના જાય.
આગળ જઈને ઉતારજો લેબુબા.
એ એ એ એ.
લેબુબા, આવો.
એક જ જેવાય. બે બે ચકલી એટલે એક જ જેવા જ હોય કે યાર.
આયો. મારું ધક્કો મારું અને
એ રઘુ, ઉતર કઈ યાર.
હા લેબુબા, હવે નહીં હેડાય એવું આપણો.
રાહુલભા જોઈને હેડજો બા, તમારે તો બા ઉંમર થઈ ગઈ હે. આ લોકો બી હાલશે બા, તમે તો લે.
થાકી ગયો.
થાકી ગયા, પેલો પાણી પાણી પીવો.
થાકી ગયો પણ.
લો. હા.